નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ ચાર અપડેટની ચર્ચા કરવાના છીએ, કારણ કે CCEનું પ્રિલિમ્સનું પરિણામ તો જાહેર થઈ ચૂક્યું છે, પરંતુ હવે CCEની જે Mains પરીક્ષા યોજાવાની છે, બરાબર, એ અને બી ગ્રુપની, એના માટેનું Cut off સાથેનું મેરિટ લિસ્ટ ક્યારે જાહેર થવાનું છે, બરાબર, એની પર ચર્ચા કરવાના છીએ. તેમજ સાથોસાથ યુવરાજસિંહ જાડેજા દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSBને શું રજૂઆત કરવામાં આવી એની પર ચર્ચા કરવાના છે. ને ત્યારબાદ વાત કરીએ તો ઉમેદવારોની માંગ હવે શું સ્વીકારવામાં આવશે, બરાબર, કારણ કે ફોરેસ્ટ ભરતીની જેમ CCEની ભરતીમાં પણ આપણને ઘણા બધા લોચા થતા જોવા મળ્યા છે, બરાબર. એટલે શું આ રજૂઆતના કારણે ઉમેદવારોની માંગો સ્વીકારવામાં આવશે ખરી? આ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છે. અને લાસ્ટમાં વાત કરીએ તો જે Mains પરીક્ષા યોજાવાની છે, બરાબર, એ કયા કયા મંથમાં આવી શકે, બરાબર, તો તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છે. એટલે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો અને હજુ તમે લાઇક ના કરી તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. દોસ્તો, સૌપ્રથમ આપણે જે CCEની પ્રિલિમ્સ પરીક્ષા યોજાઈ ગઈ છે, બરાબર, હવે CCEની જે Mains પરીક્ષા એટલે કે એ અને બી ગ્રુપ માટે જે યોજાવાની છે એના માટેનું મેરિટ લિસ્ટ એટલે કે 7 ગણા ઉમેદવારોની યાદી ક્યારે જાહેર થશે એને લઈને એક અપડેટ સામે આવે છે. તો સૌપ્રથમ આપણે એની ચર્ચા કરીએ તો તમે જોઈ શકો છો કે દીપક રાજાની દ્વારા આજે એક ટ્વીટ કરવામાં આવી હતી, એટલે કે 10 સપ્ટેમ્બરના રોજ આ ટ્વીટ કરવામાં આવી હતી અને જે 7 ગણા ઉમેદવારોની યાદી જાહેર થવાની છે એને લઈને આ ટ્વીટ હતી. તો તમે જોઈ શકો છો દોસ્તો, લખેલું છે કે CCEની Mainsની પરીક્ષામાં બેસવા માટે 7 ગણા ઉમેદવારોની યાદી 1-2 દિવસમાં થઈ શકે છે જાહેર. એટલે કે આજે 10 સપ્ટેમ્બર છે, લાસ્ટ વાત કરીએ તો 13 સપ્ટેમ્બર સુધીમાં આપણને CCEની Mains પરીક્ષા માટેની 7 ગણા ઉમેદવારોની યાદી જાહેર થાય એવી પૂરી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીં લખેલું છે કે ઓક્ટોબરમાં લેવાઈ શકે છે પરીક્ષા, એટલે કે CCEની એ અને બી ગ્રુપની Mains પરીક્ષા આપણને ઓક્ટોબરમાં લેવાય એવી શક્યતાઓ રહેલી છે, પરંતુ ખરેખર ઓક્ટોબરમાં લેવાય એવી ખૂબ જ ઓછી સંભાવના રહેલી છે. એટલે કે ઓક્ટોબર એન્ડ અને નવેમ્બરની શરૂઆતમાં આ CCEની Mains પરીક્ષા યોજાય એવી આપણી તૈયારી હોવી જોઈએ. તો મિત્રો, આજે CCEની જે 7 ગણા ઉમેદવારની યાદી જાહેર થવાની છે, બરાબર, એને લઈને આ અપડેટ્સ હતી. દોસ્તો, આપણે સૌ જાણીએ કે ફોરેસ્ટની ભરતીમાં જે લોચા થતા જોવા મળ્યા હતા, બરાબર, એવા જ લોચા આપણને CCEની પરીક્ષામાં પણ થતા જોવા મળ્યા છે. એટલે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને આજ રોજ ગૌણ સેવા પસંદગી મંડળને એટલે કે GSSBને યુવા નેતા, બરાબર, એટલે કે યુવરાજસિંહ જાડેજા દ્વારા શું માંગ કરવામાં આવી છે, શું રજૂઆત કરવામાં આવી છે એની ચર્ચા કરીએ. દોસ્તો, એ ચર્ચા કરતાં પહેલાં હજુ તમે લાઇક નહીં કરી તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષાની રોજબરોજની ડેઇલી અપડેટ આપણે લાવતા રહીએ છીએ, એટલે આ ચેનલ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. દોસ્તો, હવે વાત કરીએ કે જે ગૌણ સેવા પસંદગી મંડળને યુવરાજસિંહ દ્વારા શું રજૂઆત કરવામાં આવી એની ચર્ચા કરીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો, લખેલું છે કે ગૌણ સેવા મંડળ દ્વારા સીસીની પ્રિલિમ્સ પરીક્ષાનું સીબીઆરટી પદ્ધતિ દ્વારા આયોજન કરવામાં આવે, પરંતુ મોટાભાગના વિદ્યાર્થીઓમાં સીબીઆરટી પદ્ધતિ અને નોર્મલાઇઝેશન કારણે માર્ક સિસ્ટમ પ્રત્યે ઘણો અસંતોષ અને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. એટલે આપણે સૌ જાણીએ દોસ્તો કે ફોરેસ્ટની જે પરીક્ષા લેવાઈ ચૂકી, બરાબર, એમાં પણ સીબીઆરટી પદ્ધતિ હતી અને એના કારણે જ ઘણા બધા ઉમેદવારને અન્યાય થતો જોવા મળ્યો હતો. એ જ ફરી આપણને સીસીની પરીક્ષામાં જોવા મળ્યું. એટલે આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને યુવરાજસિંહ દ્વારા આજે કંઈક રજૂઆત કરવામાં આવી છે. તદુપરાંત આવનાર દિવસોમાં સીસીની મુખ્ય પરીક્ષાનું સફળ આયોજન થઈ શકે તે હેતુથી અમુક રજૂઆતો જે આપ ધ્યાને લેશો તેવી આશા રાખીએ છીએ. એટલે કે જે સીસીની Mains પરીક્ષા યોજાવાની છે, બરાબર, એમાં આ તમામ બાબતોનું ધ્યાનમાં લેવામાં આવે એવી કંઈક રજૂઆત કરવામાં આવી છે. હવે આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો, લખેલું છે કે જીપીએસસીની પ્રિલિમ્સ પરીક્ષા બાદ મુખ્ય પરીક્ષા માટે જે મેથડ અને ફોર્મ્યુલા પ્રમાણે ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાઈડ કરવામાં આવી છે તે મુજબ GSSSB પણ આ પદ્ધતિને અનુસરે, જેથી કોઈ ઉમેદવારોને તકથી વંચિત ન રહે અને હેલ્ધી કોમ્પિટિશન થઈ શકે છે. એટલે કે જીપીએસસીમાં જે મેથડો લાગુ પડે છે, બરાબર, એ જ મેથડો અહીં અપનાવવામાં આવે, જેથી કરીને દરેક ઉમેદવારોને ન્યાય મળી શકે એવી કંઈક રજૂઆત કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે રમતગમતમાં માર્ક્સ ક્વોલિફાઈંગ પરીક્ષામાં ન ગણવા જોઈએ. આ માર્ક્સને ઉમેદવારોની અંતિમ પસંદગી સમયે ગણવામાં આવે, જેથી વિસંગતતા પેદા ન થાય. એટલે કે જે રમતગમતના માર્ક્સ અમુક ઉમેદવારોને છે, બરાબર, એ ઉમેદવારોના માર્ક્સ આ પ્રિલિમ્સની મેરિટ યાદીમાં સામેલ ન કરવા જોઈએ, જેથી કરીને દરેક ઉમેદવારને યોગ્ય ન્યાય મળી શકે. અને અંતે જે બી ગ્રુપનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવે, બરાબર, એમાં માર્ક્સ ઉમેરવા જોઈએ એવી કંઈક રજૂઆત કરવામાં આવી છે. દોસ્તો, આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો, લખેલું છે તમામ ઉમેદવારના નોર્મલાઇઝેશન માર્ક પહેલાંના રો અને નોર્મલાઇઝેશન સાથેના પછીના માર્ક્સ જાહેર કરવામાં આવે. એટલે કે સૌપ્રથમ જોઈએ તો એવું લખેલું છે કે દરેક ઉમેદવારોના નોર્મલાઇઝેશન પહેલાંના માર્ક્સ રજૂ કરવામાં આવે અને ત્યારબાદ નોર્મલાઇઝેશન સાથેના માર્ક્સ રજૂ કરવામાં આવે, જેથી કરીને દરેક ઉમેદવારો પોતાને કેટલા માર્ક્સ વધ્યા અને કેટલા માર્ક્સ ઘટ્યા, બરાબર, એની સરેરાશ કાઢી શકે. ત્યારબાદ જોઈએ તો લખેલું છે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરીને ગ્રુપ બી સહિત ભવિષ્યમાં યોજનાર તમામ પરીક્ષા ઓફલાઈન માધ્યમથી લેવામાં આવે. એટલે કે સીબીઆરટી પદ્ધતિના આધારે જે ઓનલાઈન પરીક્ષા લેવામાં આવે છે એના કારણે ફોરેસ્ટ અને સીસીની પરીક્ષામાં ઘણા બધા ઉમેદવારોને અન્યાય થયો છે. એટલે આ સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને ગ્રુપ બીની પરીક્ષા ઓફલાઈન લેવામાં આવે એવી રજૂઆતો કરવામાં આવી છે, જેથી કરીને દરેક ઉમેદવારોને ન્યાય મળી શકે.
ત્યારબાદ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે સીસીની ગ્રુપ એ અને બીના પરિણામ પણ એ રીતે જાહેર કરવામાં આવે જેથી કોમન કેન્ડિડેટનો પ્રશ્ન દૂર થાય અને બંને ગ્રુપની તમામ સીટો ભરી વધુને વધુ ઉમેદવારોને લાભ મળે, બરાબર? એટલે કે એવું કંઈક આયોજન કરવામાં આવે જેથી કરીને તમામ ઉમેદવારોને લાભ મળે. ત્યારબાદ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે સીસી ગ્રુપ એની મુખ્ય પરીક્ષા પ્રથમ લેવામાં આવે અને ત્યારબાદ જ ગ્રુપ બીની પરીક્ષા લેવામાં આવે. ભરતી પ્રક્રિયામાં વેઇટિંગ લિસ્ટ ન હોવાને કારણે ગ્રુપ એ અને બીમાં જો કોમન કેન્ડિડેટ હશે તો ગ્રુપ બીની જગ્યાઓ ખાલી પડશે. એટલે કે સૌપ્રથમ આપણે વાત કરીએ તો ગ્રુપ એની પરીક્ષા લેવામાં આવે, એટલે કે જે Mains પરીક્ષા યોજાવાની છે, બરાબર, એમાં સૌપ્રથમ આપણે ગ્રુપ એની પરીક્ષા લેવાય એવું કંઈક આયોજન કરવું જોઈએ જેથી કરીને ગ્રુપ બીની કોઈ જ પ્રકારની જગ્યા ખાલી ન રહે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ગ્રુપ એ અને બી Mains પરીક્ષા વચ્ચે થોડો સમય રાખવો, કારણ કે ગ્રુપ એ ડિસ્ક્રિપ્ટિવ પેપર હોવાથી તેની ચકાસણીમાં વધુ સમય જશે અને ગ્રુપ બી એમસીક્યુ આધારિત હોવાથી ચકાસણી ટૂંક સમયમાં થઈ જશે. આમ ગ્રુપ એનું રિઝલ્ટ પ્રથમ અને ત્યારબાદ ગ્રુપ બીનું રિઝલ્ટ જાહેર કરવામાં આવે, જેથી કરીને જે કોમન કેન્ડિડેટનો પ્રશ્ન છે, બરાબર, એનું નિરાકરણ લાવી શકાય. એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બી વચ્ચેની જે Mains પરીક્ષા યોજાવાની છે એની વચ્ચે થોડોક સમય ફાળવવામાં આવે જેથી કરીને એનું પરિણામ સૌપ્રથમ એ ગ્રુપનું જાહેર થઈ શકે અને ત્યારબાદ બી ગ્રુપનું પરિણામ જાહેર થઈ શકે છે, જેથી કરીને કોમન કેન્ડિડેટના પ્રશ્નનું નિરાકરણ થઈ શકે. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલી જ અપડેટ. હવે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે મળશું. આશા રાખું છું કે આજની અપડેટ તમે ગમી હશે. જો વિડીયો ગમી હોય તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.